નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ ઉપર. આપણે જાણીએ છીએ આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava કે જેઓ છેલ્લા કેટલાય સમયથી જેલવાસ ભોગવી રહ્યા છે, એટલે કે 5 જુલાઈના રોજ એમની ધરપકડ થઈ હતી. ત્યારબાદ હવે એવું કહેવામાં આવે કે 28 ઓગસ્ટની તારીખ થઈ ચૂકી છે. ત્યારે અત્યાર સુધીના સૌથી મહત્વના અને મોટા સમાચાર અમે તમારા સુધી પહોંચાડવા જઈ રહ્યા છીએ. આખરે chaitar vasava છે એમના અંગે આજે કોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવશે. હાઈકોર્ટમાં જ્યારે સુનાવણી હાથ ધરવામાં આવશે ત્યારે ખબર પડી જશે કે ચૈતર વસાવાની જામીન અરજી છે એમાં કોર્ટે મંજૂર કરી છે કે ના મંજૂર. ત્યારે સૌ લોકોની નજર ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava ઉપર છે. ત્યારે તમને જણાવી દઈશું. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં આપ અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો અને હજુ સુધી આપે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો વાલા દોસ્તો, નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. સૌથી પહેલાં વાત કરી દઈએ કે એક બાદ એક તારીખો જ્યારે સામે આવી રહી હતી. જે હા દોસ્તો, અમે તમને જણાવી દઈએ, પહેલાં જે વાતો હતી, જે નીચલી કોર્ટની વાતો હતી, જ્યાં ચૈતર વસાવાના સમર્થનમાં લોકો આવી રહ્યા હતા. ચૈતર વસાવાના સમર્થનમાં એમના ચાહક મિત્રો, એમના જે ડેડિયાપાડાની જનતા છે, એમનો સમાજ છે કે પાર્ટીના સમર્થકો હોય, તમામ લોકોમાં ભારે રોષનો માહોલ હતો. એવા સમયે નીચલી કોર્ટ દ્વારા ચૈતર વસાવાને એવું લાગ્યું કે એમને ન્યાય ન મળ્યો, એમની જામીન અરજી છે એને નામંજૂર કરવામાં આવી હતી. અને ત્યારબાદ એમને જે કે એમના વકીલે એવું કહ્યું હતું કે તેઓ હાઈકોર્ટના દ્વાર ખખડાવશે. હાઈકોર્ટના દરવાજા ખટખટાવ્યા, હાઈકોર્ટમાં અરજી કરી. હવે એવું લાગતું હતું કે હાઈકોર્ટમાંથી એમને ન્યાય મળી જશે. ત્યારે પહેલી સુનાવણી 5 ઓગસ્ટના રોજ હાથ ધરવામાં આવવાની હતી, પરંતુ દોસ્તો 5 ઓગસ્ટ પહેલાં એમને માફીની ઓફર મળી. જી હા દોસ્તો, chaitar vasava ઉપર જેમણે કેસ કર્યો છે એ વ્યક્તિએ એવું કહેવામાં આવી રહ્યું હતું કે એમને માફીની ઓફર આપી કે તેઓ જો એમના સમાજમાં આવીને જાહેરમાં તેઓ માફી માગશે તો એમને જેલવાસમાંથી પણ મુક્તિ મળશે અને એમને હાઈકોર્ટના દ્વાર પણ ખટખટાવવા નહીં પડે. બીજી તરફ સૌ લોકોને એવું લાગતું હતું કે હવે chaitar vasava જેલની બહાર આવી જશે અને માફી માગી લેશે, પરંતુ આ વાત તદ્દન ખોટી નીકળી. ચૈતર વસાવાએ નક્કી કરી લીધું કે તેઓ ન્યાયની આ લડત છે એને આગળ લઈ જશે અને હવે હાઈકોર્ટના દરવાજા ખટખટાવશે. વાત એવી હતી કે હાઈકોર્ટમાં પ્રથમ સુનાવણી 5 ઓગસ્ટના રોજ હાથ ધરવામાં આવવાની હતી. એ પહેલાં એમના અનેક વીડિયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયુવેગે ફેલાયા. એમના ધરપકડથી લઈને ગોપાલ ઇટાલિયા જેઓ આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય છે, તેઓ એવું કહેવામાં આવે કે નર્મદા જિલ્લાના રાજપીપળા ખાતેની કોર્ટમાં મળવા ગયા, ત્યાં એમની બહાર અટકાયત થઈ. ત્યારબાદનો મામલો ગરમાયો હતો અને ચૈતર વસાવાના સમર્થનમાં અલગ અલગ લોકોમાં રોષ વધતો જતો હતો. ત્યારે 5 ઓગસ્ટના રોજ જ્યારે સુનાવણી હાથ ધરવાની વાતો સામે આવી રહી હતી, એ જ દિવસે એવી ખબર સામે આવી કે હવે ચૈતર વસાવાના સમર્થનની સુનાવણી જે છે એમનો સામા પક્ષે રહેલા વકીલે જે છે સમયની માગણી કરતા મુદત લંબાવાઈ છે અને ત્યાં સુધી ચૈતર વસાવાને જેલમાં રહેવું પડશે. જી હા દોસ્તો, આ મુદત લંબાવાઈ હતી 13 ઓગસ્ટ સુધી. 13 ઓગસ્ટની તારીખ સુધી ચૈતર વસાવાને જેલમાં રહેવાની વાત સામે આવી હતી.
પરંતુ ત્યારબાદ જ્યારે 13 ઓગસ્ટના રોજ સૌ લોકોની નજર હતી, એવું લાગતું હતું કે આજે તો ચોક્કસપણે આવી જશે, પરંતુ 13 ઓગસ્ટે જ્યારે સુનાવણી હાથ ધરવામાં આવવાની હતી એ જ સમયે કોર્ટનો સમય પૂર્ણ થઈ જતા ચૈતર વસાવાનો નંબર આવ્યો નહોતો અને ત્યારબાદ એ સુનાવણીની તારીખ છે એ લંબાવાઈ હતી. તે દિવસની 13 ઓગસ્ટની સુનાવણી પોસ્ટપોન રાખવામાં આવી હતી અને 28 ઓગસ્ટે આ તારીખ લંબાવવામાં આવી હતી. જી હા દોસ્તો, સૌ દિગ્ગજ નેતાઓની હાજરીમાં 24 જુલાઈના રોજ સંમેલન પણ આયોજિત કરવામાં આવ્યું. એને પણ ઘણા બધા દિવસો વીતી ગયા, પરંતુ ત્યારબાદ પણ કોઈ નિર્ણય લેવાયો નહીં. એટલે એવું લાગી રહ્યું હતું કે હવે ચૈતર વસાવાના સમર્થનમાં હાઈકોર્ટમાંથી આજે 28 ઓગસ્ટે નિર્ણય આવશે. ત્યારે દોસ્તો, આજે સૌ લોકોની નજર છે. હવે આજે તો ખબર પડી જ જવી જોઈએ કે chaitar vasava જેલની બહાર આવશે. એ પહેલાં કોર્ટની સુનાવણી એ જે હાથ ધરવામાં આવવાની છે એની સૌ રાહ જોઈ રહ્યા છે. શું છે હકીકત એ તો આ તમને ખબર પડી જ જશે. આ માટે વિડીયોને પૂર્ણ કરીએ તે પહેલાં આપનું મંતવ્ય નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને આપ અવશ્ય જણાવજો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે ગ્રુપમાં શેર કરવાનું ના ભૂલતા અને આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ નિહાળવા માટે નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને, જેનાથી આવા જ રસપ્રદ અને રોચક વિડીયોઝ અને ઇન્ફોર્મેટિવ વિડીયોઝ અમે તમારા માટે લાવતા રહીએ સૌથી પહેલાં. ધન્યવાદ.